Sihor Bharat Memorial and Charitable Trust દ્વારા સ્વર્ગીય ભરતભાઈ પંડ્યાના સ્મરણાર્થે સ્વામિનારાયણ સેવા કેન્દ્ર ખાતે 250થી બાળકોને અલ્પાહાર કરવામાં આવ્યો. સિહોર ખાતે આવેલા પછાત અને સ્લમ વિસ્તાર એવા નવા ગુંદાળા રામનગર પ્લોટિંગ ખાતે આવેલા કાદવમાં કમળ ખીલેલ એવા સ્વામિનારાયણ સેવા કેન્દ્ર ખાતે ભરત મેમોરિયલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યો. ત્યારે સ્વર્ગીય ભરતભાઈ પંડ્યાના સ્મરણાર્થે આજરોજ સમી સાંજે સંસ્થાના સંકુલ ખાતે આશરે 250થી વધુ બાળકો દ્વારા પોતાની લાગણી વ્યક્ત કરી હતી.
ભરત મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ વાઇસ પ્રેસિડેન્ટ હરીશ પવાર. આજરોજ સંસ્થાના સ્થાપક એવા ભરત મહિલાભાઈ પંડ્યા આજે શ્રાદ્ધ નિમિત્તે આજે સિહોર નવા ખાતે આવેલ સ્વામિનારાયણ સેવા કેન્દ્ર ખાતે તમામ જોતા 150 બાળકોની એટલી છે સંખ્યા વધતા લગભગ 250થી વધુ બાળકો હતા. એ તમામને ભાવતું ભોજન, ભાવતું નાસ્તો, સમોસાનો નાસ્તો આપવામાં આવે છે અને સંખ્યા અત્યારે વધતી જાય છે. લગભગ મેં 150ની આશા રાખી હતી, પણ અત્યારે બાળકોના આનંદ અને પ્રમોદ જે અત્યારે થયો છે, ખરેખર મને પણ આનંદ થયો છે. જે ખરેખર આ સંસ્થા દ્વારા જે કાર્યક્રમ થઈ રહ્યો છે, તમામ આભાર માનું છું.